કેમ છો બધા? આપણી થીમ કઈ ચાલે છે? પ્રાણીઓની. તો જંગલી પ્રાણી કોને કહેવાય? સિંહ, હાથી, ચિત્તો, પછી હરણ, પછી જીરાફ, પછી ભાલુ, પછી યાદ કરો, યાદ કરો. હાથી આવી ગયું. એ પાલતુ પ્રાણીમાં આવશે. વાઘ, પછી એ ચિત્તો અને દીપડો બે એક નો કહેવાય? અલગ કહેવાય? હવે પાલતુ પ્રાણી કોને કહેવાય? કોને કહેવાય પાલતુ પ્રાણી? કોને કહેવાય? કૂતરો, બિલાડી, ગાય, ભેંસ, બકરી, ઘોડો, ઊંટ કહેવાય ને? જેને માણસો પાળતા હોય એને પાલતુ પ્રાણી કહેવાય. તમે ઘરેથી નીકળો છો તો એમાં રસ્તામાં તમને કોઈ પ્રાણી જોવા મળે છે? કયા મળે છે? એ વિશ્વા, ઘરેથી નીકળ્યા પછી તમને કોઈ પ્રાણીઓ, પાલતુ પ્રાણી કે કોઈ રખડતા હોય શેરીની અંદર એવા પ્રાણીઓ તમને નજરમાં આવે છે? કયા કયા આવે છે? બોલો જોઈએ. ગાય, પછી ભેંસ, પછી બકરી, પછી કૂતરો, પછી બિલાડી, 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 પછી ઊંટ ગાડી ન મળે ઘણી વાર? પણ સાંભળો, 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 સાંભળો. હવે આ થયા જંગલી પ્રાણી અને પાલતુ પ્રાણી વિશે વાત. પણ આપણે પ્રાણીઓ પાળતા હોય તો એનું ધ્યાન રાખવું પડે કે ન ધ્યાન રાખવું પડે? એ કૂતરા હોય, આપણે બટકું ન ભરી જાય એનું ધ્યાન રાખવું પડે કે ન રાખવું પડે? હે, તો આવી વસ્તુથી ધ્યાન રાખવાનું, આપણે નુકસાન ન પહોંચાડે એનું, બરોબર ને?